જેમને ટિકિટ આપી છે જશપાલભાઈ પઢિયાર આપણી સાથે જોડાઈ ગયા છે. જશપાલભાઈ, સ્વાગત છે આપનું ઝી ચોવીસ કલાકમાં. તો કોંગ્રેસે આપને ટિકિટ આપી છે, આપનું નામ જાહેર થયું, શું અનુભવ કરી રહ્યા છો?
જી નમસ્તે. હલો.
જી જશપાલભાઈ, કોંગ્રેસે તમને ઉમેદવાર બનાવી દીધા,
હાજી જી,
કેટલી ખુશી?
પાર્ટીનો એક કાર્યકર છું. પાર્ટી જે વિશ્વાસ મૂકીને મને સતત, આમ તો વિધાનસભાની ચૂંટણીમાં ત્રણ વખત ટિકિટ મને આપી છે, બે હજાર બાર હોય, સત્તર હોય કે બે હજાર બાવીસ હોય, અને મારામાં વિશ્વાસ મૂકીને મને ફરીથી વડોદરા જે લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી અને લડવા માટેની જે તક આપી છે, સૌપ્રથમ તો મારા સૌ કાર્યકરોનો, પાર્ટીનો, સૌનો હું ખૂબ ખૂબ આભારી છું. મારામાં જે પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે એને હું સતત સાર્થક કરવા માટે સતત મારા પ્રયત્નો રહેશે.
ટક્કર જોરદાર રહેવાની છે વડોદરા, જ્યાં બે તરફ બે વખત રંજનબેન ભટ્ટ ચૂંટાયા અને આ વખતે પણ હેમાંગભાઈને ઉતાર્યા છે.
જી જી
શું લાગે છે, બાજી મારી લેશો?
જી, ચોક્કસથી ચોક્કસથી આ વખતે વડોદરા લોકસભાની બેઠક કોંગ્રેસના ફાળે જવાની છે. સૌ કાર્યકરો મક્કમ છે અને મારા સૌ કાર્ય કાર્યકરો, શુભેચ્છકોની ખૂબ શુભેચ્છાઓ મારી સાથે છે.
કેટલી તૈયારી, શું રણનીતિ?
બસ પાર્ટીની જે રણનીતિ છે, સાથે જે વડોદરાના જે લોકલ મુદ્દાઓ છે, વડોદરા શહેરના હોય કે મારી સાવલી વિધાનસભા હોય, વાઘોડિયા વિધાનસભા હોય, આ તમામના જે મુદ્દાઓ છે, ઘણા બધા પ્રશ્નો છે, વડોદરા શહેરના પણ ઘણા બધા પ્રશ્નો છે. જ્યારે એમના જ નેતાઓ વડોદરા વિશે જે વાત કરતા હોય છે, આ તમામ મુદ્દે કેવી રીતે વડોદરા પાછળ રહ્યું છે એ તમામ મુદ્દાઓ લઈને લોકો વચ્ચે જઈશું ને લોકો ચોક્કસપણે આશીર્વાદ આપશે. જે રીતે મેં મારી પાદરા વિધાનસભાના જે વર્ષોથી પડતર કામો બાકી હતા એ સતત સરકારમાં રજૂઆતો કરીને જે કામો મેં પડતર કામો વર્ષોના બાકી હતા એ મંજૂર કરાયા, તેવી જ રીતે મારા વડોદરાની જનતાની જે પણ પ્રશ્નો છે, જે અવાજ છે એને વાચા આપવા માટે હું તનમન થી ખૂબ નિષ્ઠાથી મારા લોકો માટે કામ કરીશ.
બિલકુલ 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 જશપાલભાઈ, ખૂબ ખૂબ શુભેચ્છા. ઝી ચોવીસ કલાક સાથે જોડા બદલ આભાર. આપણી સાથે સુરેન્દ્રનગરથી જે